જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે આપણે ગામમાં આવ્યા છે, આપણા ગામમાં થોડીક વાર રાખવા, પછી જવાનું છે આજ દસ વાગે બજાણા. તો દસ વાગે જાઉં પાછા બજાણા. અહીંયા થોડીક વાર રાખી લઈએ. હવે લખણભાઈ મસે આકે આકીને થઈ ગઈ કે હવે કે આઈતર રાખવું. તો ભાઈ આવી ગયા અહીં બજાણા, ચાલુ કરી દીધું.
Kishan Jogal નામનો બ્લોગ છે કિશનભાઈનો.
હા, અહીંયા મામા પણ લોક ઉતારે
આપણી ચેનલનું નામ કહી દેજે.
અને ભીમસિયામાં મશીન હાકે. તો આજ મહિન્દ્રામાં આપણો વારો હે, આજે આપણે મહિન્દ્રા હાંકવાનું. અટાણે ઘણો ઉકેલ થાય છે ને ભારી જમાવટ છે આજ તો. રૂંઢા થયા છે, ભારી જમાવટ છે હો.
Hi, how are you?
રેવલ કર દેંગે રેવલ. और कितने दिन लगेंगे?
अरे अभी तो एक महीना लगेगा भैया।
તો ભાઈ હવે આ કાળી માટી હવે પૂરી થવા આવી છે, હવે પાછો આ ખાડો ભરવાનો છે. અટાણા બધા ટ્રેક્ટર વાળા થાકે ને એટલે આવા કરે. અટાણા બધા થાકી ગયા તો હવે બધાને રિવેસ મારવાનું બહુ ઉકલે.
હવે આ થોડીક જ માટી રહી છે, હવે માટી નથી. હવે ડાયરેક્ટ આમાં જાડી બળ ભરવાની છે. હવે આજ તો પૂરું કરીને જ બંધ કરવું. હવે પાછી આ માટી અહીંયા પડી ગયા છે. તો આજ ભાઈ હવે પૂરું કરીને જ જવાનું છે. શું કેવું મામા?
બરોબર છે. મામાને પાટો તો લે નહીં હોય ના તો પૂછ્યા અને શું થયું કે કપાર કા પડ્યો.
એ તો આમાં ખૂટતા હોય ને હાલતા હોય.
હા, લોઢાના ધંધામાં લોઢા આમું લોઢો થવું પડે બાપ.
હા, અને આગળ આ જમકુડી આગળ હલવાણીથી માંડ માંડ કાઢી.
હલવાય આવી ગયા.
આ ભાઈ હલવાણો માંડ માંડ કાઢ્યું, એમાં બે ત્રણ ફેરાનો ગેપ રહી ગયો, નકર ઘેરે હોયા ગયો હોત.
ફોટો પૂરો થઈ ગયા તમારો.
ફોટો પૂરો થઈ ગયા. તો ભાઈ અટાણે વાજા વેઠી લીધા હે, આઠ વાગ્યા હે. હવે મારે હવે આ સેલો ફેરો નાખીને જવાનું હે. હવે વાજા વેઠી લીધા, માટીનું કામ પૂરું થઈ ગયું. હવે જાય ઘેરે, હવે ટાઈમ થઈ ગયો. હવે તો મળીએ હવે બીજા બ્લોગમાં.